Hi friends, good morning. Maa Khodiyar એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે અભ્યાસ કરવાના છે MCOM semester 2માં ACCOUNT-4, જેમાં ફર્સ્ટ ચેપ્ટર ગુણોત્તર વિશ્લેષણ, જેને ઇંગ્લિશમાં રેશિયો એનાલિસિસ કહેવાય, જેનું વેટેજ છે 35%. એટલે કે આ ચેપ્ટરમાંથી તમને મોટો દાખલો આવશે, નાનો દાખલો આવશે અને થિયરી પણ આવવાની છે, બરાબર છે? એટલે આ ચેપ્ટર તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને આ ચેપ્ટરમાં એટલું ફાઇન સમજાવે કે તમને આવડી જશે, આવડી જશે અને આવડી જ જશે. અને બીજી એક વસ્તુ, હું તમને આ ચેપ્ટરમાં થિયરી પણ કરાવવાનો છું, સમજ પડી? એકલા દાખલાની થિયરી પણ કરાવો. અને આજે ફર્સ્ટ લેક્ચર છે ને આપણો એમકોમનો સ્ટાર્ટ થઈ ગયો છે હવે, બરાબર? આજથી સ્ટાર્ટ. તો અહીંયા મેં તમને શું કરેલું છે ખબર? અહીંયા મેં છે ને આ ચેપ્ટર વિશેની જેટલી થિયરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ને આખી એક બોર્ડ પર લઈ આવ્યો, સમજ પડી? જો તમને આ ચેપ્ટરની થિયરી કરવી હોય તો ખાલી મારો આ પહેલો ભાગ જોવાનો, એટલે તમારી બધી થિયરી કમ્પ્લીટ એમ સમજી લો, ખબર પડી? અને હવે આના પછીના ભાગમાં હું તમને બધા દાખલા કરાવવાનો છું. હવે અમુક ખબર ને, અમુક કેવું હોય ખબર કે હું પહેલે જો દાખલા કરાવવા જાઉં ને તો તમને કંઈ ખબર જ નહીં પડે. તમને એમ થાય ને કે ભાઈ આ ગુણોત્તર વિશ્લેષણ ચેપ્ટર છે, પણ ગુણોત્તર વિશ્લેષણનો મિનિંગ શું એ તો અમને સમજાવો, પછી ચેપ્ટરમાં દાખલા કરાવવાની, બરાબર છે ને? તમે એમ મને કહો ને કે સર તમે ડાયરેક્ટ સૂત્ર કરાવવા માંડ્યા, સૂત્ર તો અમને પણ આવડી જશે, ગોખી કાઢશો આવડી જશે, બધું થઈ જશે, પણ આ ગુણોત્તર વિશ્લેષણનો મિનિંગ શું? જો જ્યાં સુધી તમને કોઈ ચેપ્ટરની ડેફિનેશન નહીં આવડશે ને ત્યાં સુધી તમે એની અંદર ગપ્પા પણ નહીં મારી શકશો. હું એમ કહું, ગપ્પા કેવી રીતે મારવાના, ચેપ્ટરની વ્યાખ્યા જ નહીં આવડે તો, ખબર પડી? તો જરા પણ ચિંતા નહીં કરતા, અહીંયા હું તમને થિયરી પણ લખાવવા, દાખલો પણ કરાવવા, બધું જ કરાવવા, બરાબર? એટલે વિડીયોને અંત સુધી જોજો. ચાલો સ્ટાર્ટ કરીએ. હવે એકદમ શાંતિથી સમજવાનું છે. તમારે હવે મારી એક ઓનલાઈન not બનાવી દેવાની છે. તમારે એક નોટ બનાવી દો, ઉપર લખી દો Maa Khodiyar education MCOM semester 2 account 4. હું જે કંઈ પણ છે ને એકાઉન્ટ 4માં વિડીયો મૂકે ને હવે રેગ્યુલર ચાલુ આજથી, બરાબર? તો સ્ટાર્ટ કરી નાખ્યું, બધું તમે લખતા જજો. દરરોજના આપણા બે ત્રણ બે ત્રણ વિડીયો આવ્યા જ કરશે, એટલે જોયા કરજો. ચલો જો, ચેપ્ટર 1 આપણું ગુણોત્તર વિશ્લેષણ, 35% વેટેજ છે. આ એકાઉન્ટ 4 છે, એકાઉન્ટ 4 છે તમારું આ એકાઉન્ટ 4. તો જો ફ્રેન્ડ્સ, શાંતિથી સમજીએ, ધ્યાનથી આખો વિડીયો જોજો, બહુ મસ્ત સમજાવો. પ્રસ્તાવના. તો જો, હિસાબી બાબતોને આધારે રજૂ થયેલ વિવિધ હિસાબોની પદોની યોગ્ય અને સંબંધિત ગોઠવણીને આધારે હિસાબોનું વિશ્લેષણ કરવા માટે એક અગત્યનું સાધન હિસાબી ગુણોત્તર છે. આનો મતલબ શું થાય ખબર? કે તમને કોઈ પણ બે વસ્તુઓનો છે ને, બે વસ્તુઓની સરખામણી કરવા હોય, એનો ગુણોત્તર કરો, એટલે કે ભાગાકાર કરીને તમે ગુણોત્તર કરો ને, તો એના માટે શું કામ લાગે? આ હિસાબી ગુણોત્તર કામ લાગે, ખબર પડી? અને આ સાધનનો ઉપયોગ કરીને હિસાબોનું જો આવ્યું ને વિશ્લેષણ કરવાની એક પ્રચલિત પદ્ધતિ એ અને પ્રયુક્તિક તરીકે ગુણોત્તર વિશ્લેષણ છે, ખબર પડી? એટલે આના પરથી તમને આ પ્રસ્તાવના છે, પ્રસ્તાવનાથી તમને આઈડિયા આવે કે ભાઈ આ ચેપ્ટરમાં શું કરવાનું છે. કંઈ પણ બે વસ્તુની તમને સરખામણી કરવી હોય ને એનો ગુણોત્તર કરવો હોય ને તો આ પદ્ધતિ કામ લાગે. કઈ? ગુણોત્તર વિશ્લેષણ. ચાલો, ગુણોત્તર એક આંકડાનો બીજો આંકડો, જો આવ્યું ને, ગુણોત્તર એટલે શું? તો ગુણોત્તર એટલે એક આંકડાનો બીજો આંકડા સાથેનો ગાણિતિક રીતે સંબંધ, ગાણિતિક રીતે સંખ્યા સૂચકાંક સંબંધ રજૂ કરે છે. આપણે ખબર પેલું બહુ પહેલાં આપણે પેલું 12મા ધોરણનું ચેપ્ટર હતું સૂચકાંક, ખબર પડી? પેલું ચાલુ વર્ષના છેદમાં આધાર વર્ષ ગુણ્યા 100, ખબર પડી? એટલે આપણે સરખામણી કરતા હતા, સૂચકાંક આવતો હતો ને, બસ આ એ જ છે. જો ગુણોત્તર એક આંકડાનો બીજા આંકડા સાથેનો, મેં તમને કીધું એક આંકડાનો બીજા આંકડા સાથેનો શું કરવાનો છે તમને? સહસંબંધ, એટલે કે સૂચક સંબંધ, બરાબર? એ ગાણિતિક સંખ્યા એક રજૂ કરે, એ ગુણોત્તર દર્શાવે, એને તમે ગુણોત્તર વિશ્લેષણ કહેવાય. હવે એની એકદમ ચોક્કસ વ્યાખ્યા તમને પૂછે ને, તમને આખો સવાલ પૂછે ભાઈ ગુણોત્તર વિશ્લેષણની વ્યાખ્યા જણાવો, તેના હેતુ જણાવો કે ઉદ્દેશ્ય જણાવો, તો આખો આ સવાલ મેં અહીંયા લખેલો છે. ચલો જો ગુણોત્તર વિશ્લેષણની વ્યાખ્યા શું થાય? નાણાકીય અહેવાલની બે હિસાબી આંકડાકીય વિગતોનું, જો આવ્યું ને બે આંકડા હોય ને, બે આંકડા, મને કે 5 લાખ ને 6 લાખ છે તો બે આંકડા થયા કે નહીં? આવી રીતે બે હિસાબી આંકડાકીય વિગતોનું ગાણિતિક રીતે ચોક્કસ હિસાબી સંબંધ સૂચવતું પ્રમાણ, આપણે નહીં કે પેલું 1:2, 2:3 એવી રીતે પ્રમાણ આવે ને, અથવા ટકાવારી. ભાઈ અમુક ખબર એવા ગુણોત્તર પણ આવે કે જેના આપણે ગુણ્યા 100 કરીએ તો ટકામાં જવાબ મળે, જે રીતે સ્ટોક ઉઠલો, બરાબર છે? આપણે પેલું કયા કયા ખબર છે, પેલું ચોખ્ખા નફાનો ગુણોત્તર, કાચા નફાનો ગુણોત્તર, એ બધા આવે ને તો ગુણ્યા 100 કરીએ આપણે, એવા બધા. આ બધું છે ને, આ તો આપણે સેમ 5માં ચેપ્ટર આવી ગયું છે એમ જોવા જઈએ ને તો આ બેઠું એ જ છે, કંઈ જ નવું નથી. ચલો, સૂચવતું પ્રમાણ ટકાવારી કે ગુણાંક સ્વરૂપ એટલે કે હિસાબી ગુણોત્તર. જો આખી વાક્ય પાછી વાંચું છું. નાણાકીય અહેવાલની બે હિસાબી આંકડાકીય માહિતીનું ગાણિતિક રીતે ચોક્કસ હિસાબી સંબંધ સૂચવતું પ્રમાણ અથવા ટકાવારી કે ગુણાંક સ્વરૂપ એટલે કે હિસાબી ગુણોત્તર એને કહેવામાં આવે છે, બરાબર? એની વ્યાખ્યા છે. જો તમને એકદમ શોર્ટકટમાં વ્યાખ્યા કહી દઉં ને તો કોઈ પણ બે નાણાકીય આંકડાઓનો લેવો ને તમે, એ બે આંકડાઓનો તમને ગાણિતિક રીતે એક ચોક્કસ સહસંબંધ એટલે કે સંબંધ સૂચવતું એક પ્રમાણ તમે કાઢો, અથવા કોઈ ટકાવારી તમે કાઢો, અથવા એનું ગુણાંકનું કોઈ સ્વરૂપ કાઢો છો, એટલે ગુણાકાર કરીને તમે લાવો ને ટકાવારી જવાબ, એ ગુણાંકનું સ્વરૂપ હોય તો એને શું કહેવામાં આવે છે? હિસાબી ગુણોત્તર કહેવામાં આવે છે. ચલો દાખલા તરીકે આપણે એક ઉદાહરણ લઈએ. માનો કે તમારા ધંધામાં ચાલુ મિલકત છે 2 લાખ. કેટલી છે? 2 લાખ. અને તમારા ધંધામાં ચાલુ દેવા છે 1 લાખ, બરાબર? હવે તમને એમ પૂછે કે ભાઈ આ બંનેનો ગુણોત્તર કાઢો, 2 લાખ અને 1 લાખનો ગુણોત્તર શું? તો 2:1 નીકળે. કેમ? કારણ કે આપણે બંનેની સરખામણી કરીને તો જો આ કટ થઈ જાય, જો આના આ મીંડા કટ ને આના મીંડા કટ, તો જો 2:1 થઈ ગયું, ખબર પડી? જો આ 2 લાખ ને 1 લાખ બંને ઉડી ગયા તો કેટલું પ્રમાણ નીકળ્યું? 2:1, ખબર પડી? આ એનું પ્રમાણ. તો આ બે આંકડા વચ્ચે સરખામણી કરી, ખબર પડી કે નહીં? 2 લાખ ભાગ્યા 1 લાખ કરો 2:1, એવી રીતે. ચાલો હવે શું છે? ચાલુ મિલકત અને ચાલુ દેવાનું આપણે પ્રમાણ કરીએ તો ગુણોત્તર કેટલો થયો? 2:1, એટલે ખબર પડી આવી રીતે. આમ નાણાકીય પત્રકોની સંબંધિત વિગતોનું વિશ્લેષણ કરીને તેના આધારે ઉપયોગી અનુમાનો તારવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે? ગુણોત્તર વિશ્લેષણ કહેવામાં આવે છે, બરાબર છે? તો આ એની ખાલી છે ને આટલું ખાલીની પ્રસ્તાવના અને વ્યાખ્યા હતું. આ તમે જો આટલું પણ વાંચી જશો ને તમે પેલું કેવું થિયરી આની કંઈ પૂછાય છે ને તેમાં લખી શકો. હવે તમને એવો સવાલ પૂછે કે ભાઈ ગુણોત્તર વિશ્લેષણ એટલે શું, અથવા એટલે કે એની વ્યાખ્યા જણાવો અને ગુણોત્તર વિશ્લેષણના હેતુઓ જણાવો, બરાબર છે? તો આ સવાલ તમને પૂછે ને તો જો આખો સવાલ મેં અહીંયા લખેલો છે, આ બેઠો તમારે નોટમાં લખી દો આખું, જો મેં હમણાં જેટલું કરાવું છું ને બધું નોટમાં લખી દેજો. ગુણોત્તર વિશ્લેષણના ખાલી 4 જ હેતુ છે. કેટલા હેતુ? 4 હેતુ ગુણોત્તર વિશ્લેષણના આવે છે. પરીક્ષામાં પૂછાય કે ગુણોત્તર વિશ્લેષણના હેતુ જણાવો કાં તો એના ઉદ્દેશ્ય જણાવો, યાદ રાખજો. ઉદ્દેશ્ય, ખ્યાલ એવું કંઈ પણ પૂછે ને તો એનો મતલબ હેતુ જ થાય, યાદ રાખજો. શું થાય? હેતુ થાય. જો ગુણોત્તર વિશ્લેષણના હેતુ. તો કંપની જે નાણાકીય પત્રકો રજૂ કરે છે તે કંપની સાથે સંકળાયેલા પક્ષકારો જુદી જુદી માહિતી પૂરી પાડી શકે છે. તે માટે તેનું વિશ્લેષણ કરવું આવશ્યક છે. તેમાં રજૂ થયેલ વિવિધ આંકડાઓને ફરીથી જરૂરી સ્વરૂપે ગોઠવીને તેમની વચ્ચે આંતરિક સંબંધો તપાસીને તેમની તુલના કરીને ઉપયોગી અનુમાનો તારવામાં આવે છે અને હિસાબોનું વિશ્લેષણ કહેવામાં આવે છે. એટલે આને હિસાબોનું વિશ્લેષણ કહેવામાં આવે છે. હિસાબોનું વિશ્લેષણ વિવિધ પક્ષકારો જુદા જુદા દ્રષ્ટિબિંદુથી કરે છે. જો ફ્રેન્ડ્સ, આનો મતલબ શું થાય ખબર? કે તમે છે ને આ બધા તમારી કંપનીમાં છે ને, તમારી કંપની હોય ને, તમારી કંપની જે પણ નાણાકીય પત્રકો બહાર રજૂ કરે ને, બરાબર, એટલે કે આપણા કંપનીમાં કેટલી મિલકત છે, આપણી કંપનીમાં કેટલા દેવા છે, આપણી પાસે હાથ પર રોકડ કેટલી છે, આપણી પાસે બેંકમાં સિલ્લક કેટલી છે, ટોટલ આપણી પાસે કેટલી મિલકત છે, ટોટલ આપણા કેટલા દેવા છે, આ બધું એક પત્રકમાં આપણે રજૂ કરવું પડે, જેને નાણાકીય પત્રક કહેવામાં આવે. કે જેમાં નાણાકીય પત્રક એટલે શું કે જે વેપાર ખાતું આવી જાય, નફા નુકસાન ખાતું આવી જાય, પાકું સર્વે આવી જાય, કે જે તમારી ધંધાની આખી આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ આપી દે, બરાબર. તો એ રજૂ કરવું પડે. અને એ રજૂ કોની સામે કરવું પડે? તો ચાર પક્ષકાર છે. કોની સામે? ચાર પક્ષકાર સામે તમને રજૂ કરવું પડે. એ તમારું આખું બધું જોઈ, બાયોડેટા આખું જોઈ કે શું આ કંપનીમાં અમને કંઈ ફાયદો છે, શું આ કંપનીમાં અમે રોકાણ કરીએ તો અમને કંઈ ફાયદો મળશે. તો એવા ચાર પક્ષકાર કયા કયા છે? તો જો, એક શેર હોલ્ડરની દ્રષ્ટિએ, એક લેણદારની દ્રષ્ટિએ, અને એક કર્મચારીની દ્રષ્ટિએ, અને એક સમાજની દ્રષ્ટિએ. તો આ ચાર પક્ષકાર છે ને પોતપોતાની દ્રષ્ટિએ આ કંપનીને જોઈ કે ના ભાઈ, જો હું આ કંપનીમાં રોકાણ કરા ને તો મને શું મળશે, બરાબર. હું આ કંપનીની આખી મિલકત જોઈ લે, આખા દેવા જોઈ લે, જો પછી મને ઠીક લાગશે ને તો હું તમારી કંપનીમાં રોકાણ કરા. ખબર પડી? તો આ ચાર પક્ષકાર છે, બરાબર. તો ચાલો આપણે પહેલો સમજીએ. પહેલો આવ્યો શેર હોલ્ડરની દ્રષ્ટિએ. શેર હોલ્ડરની દ્રષ્ટિએ શું છે? જો કંપનીને શેર મૂડીમાં ફાળો આપનાર શેર હોલ્ડરોને જણાવવામાં, જો આવ્યું ને, જો કંપનીને શેર મૂડીમાં ફાળો આપનાર શેર હોલ્ડરોને એ જણાવવામાં રસ હોય છે કે શું જાણવામાં રસ હોય છે? જાણવામાં કે છે શું જાણવામાં રસ હોય છે કે તેમનું રોકાણ સલામત છે કે નહીં. જો આવ્યું ને, હું તમારી કંપનીમાં રોકાણ કરું, બરાબર, તો મને એ જાણવામાં રસ છે કે શું જો હું તમારી કંપનીમાં રોકાણ કરા ને, બરાબર, તો મને શું ફાયદો છે, મારું રોકાણ સલામત છે કે નહીં તમારી કંપનીમાં? કે તમે કાલ ઉઠીને એમ કહી દેશો કે ભાઈ અમારી પાસે પૈસા નથી, બરાબર, અમે તો નાદાર થઈ ગયા, અમારી પાસે કંઈ નથી, તો અમે લોકો કાં જવું શેર હોલ્ડરો? અમે લોકો એમ જ કહેશું ને ભાઈ કે અમે તો તમારી કંપનીમાં રોકાણ કરેલું, તો મારું રોકાણ સલામત છે કે નહીં, લાવ એકવાર દ્રષ્ટિ તો કરી લો તારી કંપનીમાં. તો અહીંયા એ જ કહેવા માંગે, જો કંપનીને શેર મૂડીમાં ફાળો આપનાર કોણ છે? શેર હોલ્ડરો. હું તમારી કંપનીમાં ફાળો આપું તો મેં શેર હોલ્ડર થયો કે નહીં તમારો, બરાબર? તો એ જાણવામાં રસ હોય છે. કોને રસ હોય છે? મને રસ હોય છે. હું શેર હોલ્ડર છું ને તો મને રસ હોય કે નહીં ભાઈ, મારું મેં જે રોકાણ કર્યું એ સલામત છે કે નહીં એ મને જાણવામાં રસ તો હોય ને શેર હોલ્ડર. તો તેમનું રોકાણ સલામત છે કે નહીં, તેમને રોકાણ પર પૂરતું વળતર મળે છે, જો આ મેન છે. શું તેમને રોકાણ પર પૂરતું વળતર મળે છે? એટલે શું મને મારા રોકાણ પર વળતર મળ્યા કરે છે કે નથી મળતું એ બધું મારે જોવું પડે. ચાલો જો, મળે છે કે નહીં અને તેમને મૂડી લાભની મળવાની શક્યતા છે કે નહીં. તેમને મૂડી લાભની એટલે કે ચલો ભાઈ વ્યાજ, ચલો હવે આપણે જો વ્યાજ કે ડિવિડન્ડ કે મળે કે નહીં મળે, પણ મને મૂડી મળે કે નહીં મળે એ તો પહેલાં મેઇન વસ્તુ એ છે ને. ડિવિડન્ડ ચાલ મળી ગયો, શેર પર પ્રેફરન્સ હવે ડિવિડન્ડ મળ્યું, પણ શું એ પેલી મૂડી મળે કે નહીં મળે પાછી મને એ તો જોવું પડે ને. તો આ માટે ઘણા ભાગના શેર હોલ્ડરો કંપનીની નફાકારકતા અને પ્રવાહિતતા તપાસે છે. જો આવ્યું ને, નફાકારકતા અને પ્રવાહિતતા. અને આ જ માહિતી ભાવિ રોકાણકારોને પણ ઉપયોગી છે. ખબર પડી? એટલે આ જ ઇક્વિટી શેર હોલ્ડરો છે ને શું કરે ખબર? કંપનીની નફાકારકતા એટલે શું કે નફા નુકસાન પત્રક ચેક કરે કે ભાઈ એ લોકોને કેટલો નફો થાય છે. ખબર પડી? પ્રવાહિકતા એટલે શું કે એ લોકોની કેવી એટલી પ્રવાહી મિલકત છે કે જે છે ને તરત રોકડમાં રૂપાંતર કરી શકાય એવી છે. ખબર પડી કે ભાઈ એ લોકો પાસે પૈસા નહીં હોય તો એ લોકો પાસે શું મિલકત તો છે ને કે એ વેચીને પણ એ લોકો અમને પૈસા આપી શકે. ખબર પડી? અને જો એ બધું તપાસ કરશું ને તો એ લોકો જેવા જે બીજા ભાવિ રોકાણકારો હશે ને ભાવિ ભવિષ્યના, તો એ લોકોને પણ કામ લાગશે. બરાબર છે? જો કેટલું મસ્ત સમજાવું છું તમને. કેમ? કારણ કે જો તમે ચોપડી લઈને વાંચવા નહીં બેસો ને, તમે મારો વિડીયો જોશો ને તો પણ તમને આવડી જશે એના માટે. ચાલો સેકન્ડ, આ પહેલો પક્ષકાર તમને સમજાવી દીધો શેર હોલ્ડરની દ્રષ્ટિએ. હવે બીજો સમજાવીએ લેણદારોની દ્રષ્ટિએ. જો ફ્રેન્ડ્સ, અલગ અલગ પક્ષ હોય કે જે છે ને કંપનીમાં રોકાણ કરે અલગ અલગ જગ્યાથી. અમુક શેર હોલ્ડરો રોકાણ કરે, અમુક લેણદાર રોકાણ કરે, અમુક એવા કર્મચારીઓ કે જે પોતાની કંપનીમાં કામ કરતા હોય ને એ લોકોને કંઈ મળતું હોય નહીં, બોનસ મળતું હોય નહીં મળતું હોય, એ બધું જ હોય. એમને એમ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કંપનીમાં છે ને કામ નહીં કરે, જો એને ફાયદો થતો હોય ને તો જ એ કામ કરે. બરાબર છે? એ જ સમાજની દ્રષ્ટિએ આવે છે. ચલો પહેલાં આપણે લેણદારની દ્રષ્ટિએ સમજી લઈએ. કંપનીના લેણદારોને બે બાબતમાં રસ છે. જે કંપનીના લેણદાર છે ને એને બે બાબતમાં રસ છે. લેણદાર એટલે કોણ? વેપારી થાય. કોણ થાય? વેપારી. એને બે બાબતમાં રસ છે. એક તો કંપની તેમને નિયમિત વ્યાજ ચૂકવી શકે છે કે નહીં. જોયું, બધાનો આ જ પ્રોબ્લેમ આવે કે ભાઈ હું કંપની મને વ્યાજ આપે કે નહીં આપે નિયમિત, આ પહેલાં ચેક તો કરવું પડે ને એમ, એ જાણવા મને. બીજું, તેમણે કરેલું ધિરાણ સલામત છે કે નહીં. જોયું, બધાને આ તો તકલીફ હોય જ. તમે બહાર લોન લેવો ને, કોઈ પણ વ્યક્તિ જોડે લોન લેવો ને, બરાબર છે, તો તમે એને વ્યાજ આપ, પેલું કેવું કહેવાય ખબર, વ્યાજ તો દર મહિને વ્યાજે પૈસા લેવો ને તમે કોઈની પાસે, જે એક શોર્ટકટ તમને કહ્યું ને, આ બધું નહીં સમજવું હોય તો એક શોર્ટકટ કહી દઉં. તમે વ્યાજે પૈસા લે કે આપલે કરો ને કોઈની જોડે, માનો કે તમારે દર મહિને એને વ્યાજ આપવાનું હોય, બરાબર, 5,000, 10,000, 20,000, તો તમે છે ને એને જ્યાં સુધી પેલી મુદ્દલ નહીં ચૂકવો ને ત્યાં સુધી તમને છોડે નહીં. ખબર છે તમને? તમે મારી પાસેથી 5 લાખ રૂપિયા લઈ ગયા ને, પણ મેં તમને કહું કે ભાઈ મને દર મહિને મને છે ને 20-20 હજાર જોઈએ, 20-20 હજાર વ્યાજ જોઈએ. વ્યાજ શું જોઈએ? મને વ્યાજ જોઈએ. અને જો પેલા 5 લાખ તો ઊભા હે પાછા, 5 લાખની મુદ્દલ તો ઊભી ને ઊભી, પણ એ પહેલાં મને દર મહિને 20-20 હજાર તો જોઈએ જ. એટલે તમે શું વિચારો ખબર? તમે શું વિચારો મને જોઈને? હું શું વિચારું કે ભાઈ હું તને પૈસા તો આપા, પણ મને 20,000 મળશે ખરી? શું મને પેલા 5 લાખ મળશે ખરી તમારી પાસેથી? બરાબર છે, તમે મારી પાસેથી લઈ તો ગયા, પણ મેં વિચાર તો કર્યા ને, હું તમને આપવા પહેલાં વિચાર કર્યા કે ભાઈ મને 20,000 મળશે કે નહીં મળશે આ લોકો પાસેથી, મને 5 લાખ રૂપિયા મળશે કે નહીં મળશે, પહેલાં મારી મુદ્દલ મળશે કે નહીં મળશે. તો એ બધું કોણ વિચારે? લેન્ડર વિચારે. આ બે દ્રષ્ટિ, આ લેન્ડરની બે દ્રષ્ટિ પર હોય, ખબર પડી? આ લેન્ડરની બે દ્રષ્ટિ હોય, કઈ? એક એને વ્યાજ મળે કે નહીં મળે, અને બીજું એને એની પોતાની ધિરાણ મળે કે નહીં મળે. ખબર પડી? એક એક પોઈન્ટ સમજાવવાની છે ને મારી ફરજ છે. જો ફ્રેન્ડ્સ, મેં હમણાં ઈચ્છતે ને તો હમણાં વાંચીને હમણાં સ્કીપ કરી નાખતે, પણ મારો તો એક જ હેતુ છે કે તમે જો ચોપડી લઈને નહીં બેસો ને કે ચોપડી નહીં હોય ને તો પણ તમે આ કરી શકો. ખબર પડી? ખાલી વિડીયો ચાલુ કરી દેવાનો અને સાંભળ્યા કરવાનો ઇયરફોનમાં, યાદ રહી જશે તમને. ચાલો જો આગળ વાંચીએ. જો કેટલું ધિરાણ સલામત છે કે નહીં તે જાણવા માટે અને તેઓ કંપનીની પ્રવાહિત પરિસ્થિતિ જાણવા માંગે. જો પ્રવાહી પરિસ્થિતિ તો બધા જ જાણવા માંગે. પ્રવાહી પરિસ્થિતિ એટલે શું ખબર? કે એવી કેવી મિલકતો છે કે જેને તરત વેચીએ તો પૈસા આવી શકે, તો એને પ્રવાહી મિલકત, એટલે એ તો બધા જ જોવા માંગે. તેઓ કંપનીની મિલકતો અને દેવાઓના પ્રમાણ અંગે અભ્યાસ કરે. જો આવી ગયો ને, જોવું તો પડે જ ભાઈ કે કંપનીને કેટલી મિલકત છે ને કેટલા દેવા છે, તો જ અમે તને પૈસા આપીએ. આમ જ પડે એમ. તો આવું પણ વિચારે છે, આવું લેન્ડર વિચારે છે. ચાલો હવે ત્રીજું જોઈએ કર્મચારી. જ્યારે કર્મચારીની દ્રષ્ટિ શું છે હવે જોઈએ. કંપનીમાં કર્મચારી કેવી રીતે રહી છે? તો જો કંપનીના કર્મચારીઓએ પણ કંપનીના હિસાબોનો અભ્યાસ કરવામાં રસ હોય છે. ખબર પડી? તમે મારી કંપનીમાં કામ કરતા હોય ને તો તમને પણ છે ને મારા હિસાબો જાણવામાં તમને રસ હોય કે ભાઈ લાવની આ મારા જે માલિક છે, અમારી કંપનીના માલિક, એના હિસાબો તો કેવા, લાવ ચેક કરું, તો તમને એવો રસ હોય, બરાબર? કર્મચારીને રસ હોય તો તેને આધારે તેઓ વધુ વેતન કે બોનસની માંગણી કરવાનો યોગ્ય સમય નક્કી કરી શકે છે. જો કેવું આવ્યું, આ એકદમ ઇઝી આવ્યું, તમને ખબર પડી? શું આવ્યું ખબર આ? કે જો તમે છે ને તમે મારા ત્યાં કામ કરતા હોય ને, તમે મારા ત્યાં કામ કરતા હોય, બરાબર? તો તમે શું કરશો ખબર? તમને એવો ઇન્ટરેસ્ટ છે કે લાવો ચાલ આ સરના હિસાબ ચેક કરું, જરા સરના હિસાબ ચેક કરું. અમે અહીંયા સરને ત્યાં કામ કરીએ છીએ ને એક સ્ટાફ કરીને, તો ચાલ લાવો અમે સરના હિસાબ ચેક કરીએ તો કદાચ અમને કંઈ વધારે બોનસ કે અમને વધારે પગાર મળી જાય તો. એટલે તમે શું ઇન્ટરેસ્ટ ધરાવશો ખબર? કર્મચારી તરીકે તમે એવો ઇન્ટરેસ્ટ ધરાવશો કે માલિકના હિસાબો અમે ચેક કરીએ ને તો અમે સર પાસે બોનસની માંગણી કે કમિશનની કે વધુ પગારની માંગણી કરી શકીએ. ખબર પડી? એ તમારો રસ હોય તો કર્મચારીની દ્રષ્ટિએ આ હેતુ આવ્યો. ખબર પડી? અને લાસ્ટ આવ્યું સમાજની દ્રષ્ટિએ. સમાજની દ્રષ્ટિએ શું છે જોઈએ તો સમાજના હિતના રક્ષણ તરીકે સરકારને પણ કંપનીઓના હિસાબ વિશ્લેષણમાં રસ હોય છે. કદાચ અમુક કંપની એવું હોય ને કે બે નંબરનો ધંધો કરતી હોય, ખબર પડે છે? બે નંબરનો ધંધો કરે ને તો એમાં પણ એ છે ને કેવું થાય, એમાં પણ એ દેવામાં જઈ શકે છે. એટલે સરકાર શું કરે ખબર છે? સરકાર પણ બધા હિસાબો મંગાવે કે ભાઈ આ બે નંબરનો ધંધો નથી કરતી ને, બરાબર છે, એના IT return check કરે બધા, બરાબર છે? ઇન્કમ ટેક્સમાં જો એને વધારે કદાચ એક મહિનામાં કોઈ માણસ છે ને 50 લાખ પણ કમાતો હોય ને તો પણ એના ઘરે અને છે ને એક શાંતિ જે 2 ટન ફોર વ્હીલર લઈ લે ને તો એના ઘરે રેટ પડે પડે જ. ખબર પડી? તમે કેશમાં છે ને કેશમાં હવે માની લો કે તમે 15-15 લાખની ત્રણ ગાડી લઈ લો ને કેશમાં, તમારા આગળ રેટ પડે, ખબર પડી? એટલે આ ખાસ જોયા સમાજને સરકાર, ખબર પડી? નહીં તો સરકાર તમારે રેટ પાડી જ દે તરત. એટલે આ ખાસ જોવાનું છે. એટલે સરકાર એ જોહે, એટલે સરકાર તમારા હિસાબમાં તમને રસ. બાકી તમે વિચાર કરો કે સરકારને શું કામ? સરકારે જોયું કે આનું ભંડોળ કેટલું મોટું છે કે આટલી બધી ગાડી કેશમાં લઈ છે, ખબર પડી? એટલે બને તો આવડીને કેશમાં તમને, હું તમને પણ સલાહ આપું, કેશમાં કોઈ દિવસ ગાડી એટલી બધી નહીં લેવાની, ખબર પડી? મોંઘી મોંઘી ગાડી હોય ને હપ્તાથી લેવાની, કેશથી નહીં લેતા. બાકી છે ને જરાક રેટ પર એવું હોય આ બધામાં. ચાલો પછી જુઓ, સમાજના હિતના રક્ષણ તરીકે સરકારને પણ કંપનીઓના હિસાબોનું વિશ્લેષણ કરવામાં રસ હોય છે. તેથી દેશમાંથી વિવિધ પ્રકારની કંપનીઓના વાર્ષિક હિસાબી પત્રકો પરથી ભારતની રિઝર્વ બેંક તેમજ આર્થિક સ્થિતિનું વિશ્લેષણ કરી તેમને અહેવાલ પ્રગટ કરે છે. બરાબર છે? બધી કંપનીઓના વાર્ષિક હિસાબો તૈયાર કરે અને ભારતીય આરબીઆઈ જે બેંક હોય આપણી, બરાબર, એને આપણું આખું વિશ્લેષણ કરાવે અને એને અહેવાલ આખો પ્રગટ કરે, ભાઈ આટલી કંપનીમાં આટલો પ્રોફિટ થાય છે, આટલો ટેક્સ આપણે ઉઘરાવવો જોઈએ, બધું એ લોકો નક્કી કરી નાખે. કોણ? આરબીઆઈ. ખબર પડી? તો ફ્રેન્ડ્સ, આ આપણા ચાર હેતુ હતા કે જે પોતાના ચાર પક્ષકારો પોતાની દ્રષ્ટિ શું હોય છે, બરાબર, કંપનીમાં રોકાણ કરવા હોય છે. આખો મેં થિયરીનો સવાલ આઈએમપી હતો એ સમજાવી દીધો છે તમને, બરાબર છે? હવે જો, હવે તમારે શું કરવાનું છે ખબર? હવે તમારે બીજા મોસ્ટ આઈએમપી થિયરીના સવાલ ખાલી આ ચેપ્ટરના ટોપ 9 આપું છું. કેટલા? ટોપ 9. આ જ તમારે આ ચેપ્ટરમાંથી કરવાના, બીજા કોઈ કરવાના નથી. જો તમારે આ ચેપ્ટર એકદમ પાક્કું કરવું હોય ને થિયરી સહિત, તો જો આ અને સ્ટાર કરાવી દઉં છું, એ પહેલાં કરી દેજો. ગુણોત્તર વિશ્લેષણની ઉપયોગિતા અને મર્યાદા, પહેલો સવાલ most important, internal college internal પરીક્ષા અને વીએનએસયુ માટે બંનેમાં કામનો છે. ગુણોત્તર વિશ્લેષણની ઉપયોગિતા અને મર્યાદા પૂછાશે, કરી જજો ખાસ. આ પહેલો સવાલ તમારો આઈએમપી. બીજો સવાલ, ગુણોત્તર વિશ્લેષણના ઉદ્દેશ્ય કે હેતુ. તો આ રહ્યા, આ હેતુ કે ઉદ્દેશ્ય આખા કરાવી નાખ્યા. જો હેતુ અને ઉદ્દેશ્યનો મિનિંગ એક જ થાય છે, ધ્યાન રાખજો, બરાબર છે? આ આખું લખી કરવાનું, જો વ્યાખ્યા લખી કરવાની અને આ ચાર મુદ્દા લખી કરવાના, એટલે 4 માર્કનો તમને સવાલ પૂછે એટલે પતી જાય. આ બીજો સવાલ આઈએમપી છે. નફાકારકતાનો ગુણોત્તર, આ પણ તમને પૂછાશે, બરાબર, તમારી ચોપડીમાં છે. ચાલો, કાર્યક્ષમતાનો ગુણોત્તર એ નથી આઈએમપી, કરવો હોય તો કરી લેવાનો, આઈએમપી હોય હું તમને કહી દઉં છું. પાંચમો મૂડી ગિયરિંગ ગુણોત્તર આઈએમપી છે. રોકાયેલી મૂડી પર વળતરનો ગુણોત્તર આઈએમપી છે. પ્રવૃત્તિનો ગુણોત્તર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ ખાસ કરજો. પ્રવૃત્તિનો ગુણોત્તર કરવાનું ભૂલતા નહીં. જો પરીક્ષાની તૈયારી હમણાંથી કરાવશું, બધા પરીક્ષામાં રાહ જોઈ ને ટોપ 10 સવાલ હું હમણાંથી તમને આપી દઉં છું. ખાલી ગુણોત્તર વિશ્લેષણના સવાલ છે, ખાસ કરજો. ચાલો, મૂડી અને જોખમી સંબંધિત ગુણોત્તર છે અને મૂડી પર્યાપ્ત ગુણોત્તર. જે આ મેઇન સ્ટારવાળા છે ને, જો 7મો, 5મો, ત્રીજો, બીજો અને પહેલો, આ ખાસ કરજો. હવે છે ને થિયરી સમજાવી લીધી છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં શું કરવાનું છે? તો નેક્સ્ટ લેક્ચરમાં છે ને આ ચેપ્ટરમાં જેટલા પણ સૂત્રો આવશે ને એ સૂત્રના હવે વિડીયો આવશે, બરાબર છે?
ગુણોત્તર વિશ્લેષણમાં જે સૂત્ર છે, ચોખ્ખા નફાનો ગુણોત્તર, કાચા નફાનો ગુણોત્તર, બરાબર, સંચાલનનો ગુણોત્તર, એ બધા હું તમને ગુણોત્તર પહેલાં છે ને બોર્ડ પર સૂત્ર લખાઈ દેવા અને પછી આપણે એ બધાના દાખલા કરશું. બહુ બધા દાખલા કરવાના છે, બરાબર છે? એવું નહીં કે 10-12 પાર્ટમાં આનું પટાઈ દેવા, બહુ લાંબુ ચલાવવા. મેં તો એવી ધારણા રાખેલી છે ને હવે કે MCOM SEM 2, SEM 4, SEM 6, બરાબર છે, વગર કોઈ ઓનલાઈન ક્લાસે હું તમને ફ્રીમાં youtube પર જ કરાવવાનો છું, બરાબર છે? અને તમે મારી સાથે જોડાતા રહેજો, બરાબર છે? એટીકેટીના ક્લાસ પણ આપણા ચાલતા જ છે MCOMના, એટલે જે પણ સ્ટુડન્ટ હોય ને ઓફલાઈન ક્લાસમાં જોડાવવું હોય ને તો મારા નંબર છે 7433858780. અને બીજી એક વસ્તુ કે જે લોકો મારા MCOM SEM 2ના સ્ટુડન્ટ છે, હમણાં રેગ્યુલરમાં બેસેલા હોય, કદાચ મારા વિડીયો જોતા હોય ને તો બધાને એ વસ્તુ કહેવાની છે કે હવે આપણે youtube પર એકદમ ફ્રીમાં બનાવીએ છીએ, કોઈ ઓનલાઈન આપણી એપ્લિકેશન નથી, એ ખાસ ધ્યાન રાખજો. આપણી પ્લે સ્ટોર પર હમણાં કોઈ એપ્લિકેશન અવેલેબલ નથી. હવે આપણે બધું youtube પર ફ્રીમાં આખું સેમ ઓલ સબ્જેક્ટ બધું કરાવવાના છે, બરાબર છે? એટલે ખાસ ધ્યાન રાખજો, તમારા ફ્રેન્ડ્સને કહેજો કે Maa Khodiyar Educationમાં આવે છે ને બધું ફ્રીમાં છે, કોઈ જાતનો કોઈ ચાર્જ નથી, મોડલ પેપર બધું જ આપણું youtube પર જ આવવાનું છે, બરાબર? ચાલો, અને બીજી એક વસ્તુ, જે મારા વિડીયો જોઈ છે ને MCOM SEM 2ના, એ મને ખાલી આ નંબર પર મેસેજ કરી દો ને લખી દો MCOM SEM 2 student, અમે તમારા વિડીયો જોઈએ, બસ એટલું ખાલી કહી દેશો ને એટલે કેવું કે મને ખબર પડે ભાઈ મારા વિડીયો આટલા જણ જોઈ છે, મને અંદરથી મોટિવેશન મળે, બરાબર? ચાલો, તમારો આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.